હેલો ગાઈસ, તો ગુડ મોર્નિંગ. કેમ છો બધા? ફાઇનલી બધા મજામાં ને મજામાં જ હશો ને સરસ મજાની સવાર પડી ગઈ છે ને બધાને ગુડ મોર્નિંગ. તો મસ્ત મજાના આપણે સવાર સવારમાં ઉઠી ગયા છે ને હવે ઉઠીને આપણે હે ને મસ્ત મજાની રોટલી કરી નાખી છે ને હવે રોટલી આપણે ગાયને ખવડાવવાની છે. તો આપણે ગાયને રોટલી ખવડાવવા માટે આવી ગયા છે. તો તમે જો ગાઈસ, આપણે એને ગાયને આજે રોટલી ખવડાવવાની છે. તો આપણે એક રોટલી ગાયને ખવડાવી દઈશું. તો એક રોટલી આપણે ગાયને ખવડાવી દીધી છે મસ્તીની. અને હવે આપણે એક નાનું બચ્ચું છે ને એને રોટલી ખવડાવવાની છે, તો આપણે એને પણ રોટલી ખવડાવી દઈએ. આમ જો ગાઈસ, આ નાનું બચ્ચું છે, મસ્તીનું છે. જો, આને પણ આપણે એક રોટલી ખવડાવી દઈએ. એ પણ એક રોટલી ખાઈ ગયું મસ્તીની. આમ જો ગાઈસ, એક નંબર હો. બાકી આપણે એને રોટલી મસ્ત મજાની એક ખવડાવી દીધી છે. અને હવે આપણે ખવડાવીશું એક કૂતરુંને રોટલી. એટલે આપણે ત્રણ રોટલી બનાવી હતી, તો આપણે હવે કૂતરાને મસ્ત રોટલી ખવડાવી દઈશું. અલે જો ગાઈસ, અહીંયા કૂતરું ઊભું છે, એ રોટલી ખાય. આલે આલે આલે. જો ગાઈસ, આવ્યું. આલે આલે આલે. આ કૂતરું છે ને બહુ બીવે છે. જો, ખાઈ ગયું ને રોટલી. તો આપણે એક કૂતરુંને પણ મસ્ત મજાની રોટલી ખવડાવી દીધી છે ને આપણે બારે આવી ગયા છે ને બારેનું તમે લોકેશન જુઓ ગાઈસ, સવારનું 8 વાગ્યાનું વ્યૂ જુઓ ખાલી ગાઈસ, કેવું મસ્તીનું લોકેશન છે. અને આપણે મસ્ત મજાની કૂતરાને રોટલી પણ ખવડાવી દીધી, ગાયને એક રોટલી ખવડાવી દીધી, એક રોટલી ખવડાવી દીધી નાના બચ્ચાને. અને બહારનું તમે લોકેશન જુઓ ગાઈસ, કેવું મસ્તીનું લોકેશન છે. અને આપણા ઘઉંમાં સવાર સવારમાં કેવું મસ્તીનું લોકેશન આવે છે આપણી વાડીનું. આમ જુઓ ગાઈસ, મસ્ત વ્યૂ, સવાર સવારમાં બહુ મસ્ત વ્યૂ આવે છે. આમ જુઓ ગાઈસ, વાંકણ કબૂતર બેઠા છે ઘણા બધા વાયર ઉપર. કબૂતરને ચોટ પણ ના આવે. કેટલા બધા કબૂતર બેઠા છે જુઓ ગાઈસ. અને આ સવાર સવારનું વ્યૂ કેવું મસ્તીનું વ્યૂ આવે છે સવાર સવારમાં, એક નંબર લોકેશન છે. અને આજનો તો વિડીયો આપણે બહુ મસ્ત બનાવી દીધો છે. તમે જોવો ગાઈસ, લોકેશન એટલે એક નંબર હો. બાકી સવાર સવારનું 8 વાગ્યાનું લોકેશન મસ્ત મજાનું. અને અમારા બચ્ચા પાલટી છે ને આ બાજુ બેઠી છે બધી. અમારે બબુ ને કીણું ને બધા એ બાજુ છે ને બેઠા છે, એટલે એ બાજુ જવાય નહીં કાંઈ. અને આપણે તો છે ને ખાલી અહીંયા વિડીયો ઉતારીને પછી જતું રહેવાનું, એ બાજુ ન જવાય.
તો આપણે હવે મસ્ત મજાનું લોકેશન બતાવી દીધું છે ને હવે આપણે જશું ઘર બાજુ, કારણ કે હજુ આપણે કામ પણ બધું બાકી છે. આપણે હજુ ખાલી કૂતરાને ને ગાયને રોટલી જ ખવડાવી છે, આપણે હજુ કામ તો બધું બાકી જ છે ગઈસ. આપણે હજુ બધુંય કામ બાકી છે, કામ હજુ આપણે કાંઈ કર્યું જ નથી. એમ જો કહીશ, આ કૂતરાને રોટલી ખવડાવી દીધી તો પણ ચાલુ જતું નથી અહીંથી. આમ જો કહીશ, આપણી ઘરે નકરા કૂતરા જ છે. સવાર સવારમાં પવન પણ બહુ જ છે ગઈસ. આજે તો એટલો બધો પવન છે કે વાત ના પૂછો, બહુ જ પવન છે આજે તો. ઠંડી પણ એટલી છે, પણ તડકો થઈ ગયો છે એટલે વાંધો નથી કાંઈ. આમ જુઓ ગઈશ, આપણે તો હજુ બધું કામ બાકી પડ્યું છે, એટલે હવે આપણે આજનો વિડીયો આ કને પતાવીએ. તો આજનો મારો વિડીયો તમને કેવો લાગ્યો તે કમેન્ટ કરી દેજો અને આપણી આઈડીમાં નવા હોય તે ફોલો પણ કરી દેજો ને યુટ્યુબમાં સબસ્ક્રાઈબર કરી દેજો. અને આનો ફૂલ વિડીયો મારે યુટ્યુબ આઈડીમાં આવી જશે, તેને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજનો મારો વિડીયો કેવો લાગ્યો તે પણ કમેન્ટ કરી દેજો અને આવા ને આવા મારા વિડીયો જોવા હોય તો આપણી આઈડીને ફોલો કરી દેજો. બાય ગાઈસ, મળીશું નેક્સ્ટ વિડીયોમાં.